India 9 News, Mirror of Truth.
પારૂલ યુનિવર્સિટી ખાતે ગુજરાતના અગ્રણી ટેક ફેસ્ટ ટેક એક્સ્પો 2025 યોજાયો. પારૂલ યુનિવર્સિટીમાં ગુજરાતનો અગ્રણી ટેક ફેસ્ટ ટેક એક્સ્પો 2025નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુનિવર્સિટીના અનેક વિભાગોમાંથી વિદ્યાર્થીઓ પોતાનું ઇનોવેશન રજૂ કર્યું હતું. વાર્ષિક ફ્લેગશીપ ટેકનિકલ એક્ઝિબિશન તથા ગુજરાતના અગ્રણી ટેક ફેસ્ટિવલ્સમાં engineering, applied science, computer applications અને કૃષિ શાખાઓના છેલ્લા વર્ષના ડિગ્રી અને ડિપ્લોમાના વિદ્યાર્થીઓએ પોતાના અદ્યતન ટેકનોલોજીકલ ઇનોવેશન રજૂ કર્યું હતું. પારુલ યુનિવર્સિટીએ પરંપરાગત એક્ઝિબિશનથી અલગ આ ટેક એક્સપો 2025માં ગુજરાત સહિત અન્ય રાજ્યોની યુનિવર્સિટીઓ અને શાળાઓમાંથી 1500થી વધુ લોકોને ભાગ લીધો હતો. ટેકનોલોજી અને ઇનોવેશનમાં ફાળો આપનારા વિદ્યાર્થીઓની અનેરી અને ઇનોવેટિવ પહેલોને એવોર્ડથી બિરદાવવામાં આવશે. એક વિદ્યાર્થી થર્મોઇલેક્ટ્રિક જનરેટરનો ઉપયોગ કરીને તૈયાર કરેલી automotive waste heat recovery system એ ખાસ આકર્ષણ જમાવ્યું. આ પ્રદર્શનમાં અને ગુજરાત રાજ્યની અનેક ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓએ ભાગ લીધો, તેમજ મોટી સંખ્યામાં લોકોએ મુલાકાત આ પ્રદર્શન મેળાની લીધી હતી અને તેને નિહાળ્યો હતો. તેમજ કેટલીક વડોદરા જિલ્લાની શાળાના વિદ્યાર્થીઓએ પણ મોટી સંખ્યામાં આ પ્રદર્શનમાં ભાગ લઈ પ્રદર્શનને નિહાળ્યો હતો. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
Hi, very good afternoon. મારું નામ અવિનાશભાઈ છે. હું અમદાવાદમાં એક કંપનીનું સીઈઓ છું અત્યારે, ઇનોવિંગ્સ ગ્રુપ ઓફ કંપનીઝ. આપણા ત્યાં we are into manufacturing business of pharmaceutical, we are into innovative toys and branding and consulting also. So આજે મને એક ઓપોર્ચ્યુનિટી મળી અહીંયા આવીને સ્ટુડન્ટ્સને એઝ એ જ્યુરી પ્રોજેક્ટ્સ માટે ઇન્ટરેક્ટ કરવામાં, and I feel it's a great opportunity because મેં જોયું કે અહીંયા જે આઈડિએશન છે that comes from a scratch and very very raw. એટલે આવા જે ઇનોવેટિવ આઈડિયાઝ હોય એ આવા સ્ટુડન્ટ્સને બહાર આવી શકે છે. અને હું actually it's thankful to the college and university like Parul, જે આ લોકોને આ પ્લેટફોર્મ આપે છે કે એક આઈડિએશનથી પ્રેક્ટિકલ કઈ રીતે આ બિઝનેસ આઈડિયામાં કન્વર્ટ થઈ શકે છે. So I think that will contribute a major part when a youth comes with an idea and they convert into a final outcome. So thanks for the Tech Expo giving this opportunity so that we have visited this opportunity. Thank you so much. Have a good day.
મારું નામ હર્ષ મહાદેવ છે. આ મારો પાર્ટનર છે જે નરસિંહા છે, ખુશી છે અને નરેન્દ્ર છે. તો અમે લોકોએ આ એગ્રીકલ્ચર પ્રોડક્ટ બનાવ્યું છે, જે મશીન જે ડાંગર માટે યુઝ થાય છે, ડાંગર પ્લાન્ટેશન માટે યુઝ કરવામાં આવે છે. એ રીતના અમે સ્મોલ ફાર્મર માટે બનાવ્યું છે, જેમાં શું કહેવાય કે પેડી છે જે અનઇવન વર્કર થ્રુ પેડી છે, શું કહેવાય, અનઇવન થાય છે લેબર થ્રુ, તો એને એ જે છે પ્લાન્ટ ટુ પ્લાન્ટ અને રો ટુ રો ડિસ્ટન્સ છે એ કમ્પ્લીટ કરવા માટે આ મશીન બનાવ્યું છે, જેમાં એક તો પેડી ટ્રાન્સપ્લાન્ટર થાય છે, સ્પ્રેઇંગ થાય છે અને વીડર છે. તો આમાં શું છે કે ટાઈમ કન્ઝ્યુમ થાય છે. જે વર્કર જ્યાં 10થી 15 વર્કર આપણે તમે ફિલ્ડમાં લગાવો છો, એની જગ્યાએ એક વર્કરથી તમે ઓપરેટ કરી શકો છો. અચ્છા, અથવા તમે આઈઓટી બેઝ તમે આ પ્રોડક્ટ કરો તો આઈઓટીમાં તમારે કંઈ વર્કરની પણ જરૂર પડતી નથી. તમારે ખાલી પ્લાન્ટ ફિલ કરવા માટે જોઈએ છે અને પાણીનું ટેન્ક ને ફર્ટિલાઇઝર આપવા માટે તમારે આમાં ખાલી એક વર્કરની જરૂર પડે છે અને આને ડાયરેક્શન આપવા. આઈઓટી બેઝ કરો છો તો એમાં ડાયરેક્શન પણ ખુદે એ ટર્ન થઈ જાય છે અને પોતે કરે છે ઓપરેટ પોતાના થ્રુ. આમાં મિકેનિઝમ એ રીતના સેટ કરેલા છે કે જે પ્લાન્ટને સોઈંગ ટાઈમ જે રો ટુ રો અને જે પ્લાન્ટ ટુ પ્લાન્ટ જે મેં તમને કીધું એ પ્રમાણે આને કરી દે છે. તો અમારા પ્લાન્ટ ગ્રો થઈ ગયા પછી જે પેડીની ફિલ્ડ ઉપર છે જે શું કહેવાય, ઇક્વિપમેન્ટ આપણે પ્લાન્ટ ગ્રો પછી યુઝ નથી કરી શકતા, તો એની જગ્યાએ આ મશીન યુઝ કરીને તમે એના પછી પણ તમે યુઝ કરી શકો છો. તો એ રીતના છે આમાં.
बहुत अच्छा लग रहा है कि आज इतने सारे बच्चे आए हैं टेक एक्सपो 2025 में, जो पारुल यूनिवर्सिटी ने आयोजित किया है। आपको बताना चाहूँगा, मोर देन 370 प्रोजेक्ट्स आए हैं, जहाँ पे गुजरात के हर जगह से प्रोजेक्ट्स आए हैं और बहुत अच्छी इनोवेटिव आइडियाज़ के साथ आए हैं। इन्होंने ऐसे ऐसे काम किए हैं जो अभी हमारी आने वाली तकनीक के बारे में बता रहे हैं। तो मुझे लगता है कि सबको ये जानना चाहिए, देखना चाहिए कि हम कैसे बच्चों को और उनके अंदर के टैलेंट को आगे बढ़ा रहे हैं। और बताते हुए बहुत अच्छा लग रहा है कि 1000 से ज़्यादा बच्चे हमारे स्कूल की तरफ से आए हैं, जिन्होंने स्वेच्छा से अपने आप को यहाँ रजिस्टर किया है, ताकि वो भी जान सके कि कैसे हम आने वाले टेक्नोलॉजीज को अपने साथ स्कूल के माध्यम से भी अपने अंदर उतार सकें।
આ ટેક એક્સપો 2025નું આયોજન જે પારુલ યુનિવર્સિટીના માધ્યમથી કરવામાં આવ્યું છે, આ ગુજરાતનો સૌથી મોટો પ્રોજેક્ટ એક્ઝિબિશન છે. અહીંયા 400થી વધારે પ્રોજેક્ટ્સ આવ્યા છે, 250થી વધારે મોડલ્સ છે અને છોકરાઓએ 130+ ચાર્ટ્સ તૈયાર કર્યા છે. આ એક એવું ભવ્ય પ્લેટફોર્મ છોકરાઓને પૂરું પાડવામાં આવે છે કે જ્યાંથી અહીંયાથી એમનો પ્રોગ્રેસ ચાલુ થાય છે. આ પ્રી ફાઇનલ અને ફાઇનલ યરના છોકરાઓ માટે છે, જે લોકો પ્રોજેક્ટ એમને ડિસ્પ્લે કરી રહ્યા છે. પ્લસ આમાં તમને ખાસ એમાં એવું છે કે જે આ ઇન્સ્પિરેશન છે આવનારા બાળકોના, આવનારા પેઢી માટે, કે અત્યારે સ્કૂલના 1500થી વધારે છોકરાઓ સ્કૂલ વિઝિટ કરી છે અને અહીંયા અમારા ભણતા 40,000 છોકરાઓ જે પારુલ યુનિવર્સિટીમાં છે અત્યારે 56,000, એ લોકો પણ આ બધા પ્રદર્શનનો અને એક્ઝિબિશનનો લાભ લેવાના છે અને એ લોકો ઇન્સ્પિરેશન મળશે કે ભવિષ્યમાં આમાં આવા ઇનોવેટિવ પ્રોજેક્ટ્સ કરે અને મેક ઇન ઇન્ડિયા જે આપણું માનનીય શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનું જે સપનું છે એ સાકાર કરવા અમે લોકો જઈ રહ્યા છે.
ઉમા વિદ્યાલય તરસાલી વડોદરાથી પારુલ યુનિવર્સિટીમાં જે ટેક એક્સપો 2025નું જે આયોજન કર્યું છે, આ કાર્યક્રમ એવું કહી શકે કે જેટલા એમને જે મોડલ્સ છે એ જનરલી એઆઈ બેઝ મેટાનું, ત્યાર પછી સાયબર સિક્યોરિટી સાથે સંબંધિત જે પ્રોજેક્ટ છે બધા તેના પર છે અને જે ન્યૂ એડવાન્સ ટેકનોલોજીસ જે ડેવલપ થઈ રહી છે કાં તો ઇન ફ્યુચર આપણને ક્યાંક જોવા મળશે, તો એ ટેકનોલોજીને સંબંધિત ઘણા બધા પ્રોજેક્ટ્સ અહીંયા મૂકવામાં આવ્યા છે. અને ઘણી વિદ્યાર્થીઓ કે જે લોકો વિઝિટર્સ જે આવી રહ્યા છે, અમને ઘણી સારી એવી જાણકારી એ લોકો તરફથી, એટલે કે જે વિદ્યાર્થીઓ છે જેમણે આ પ્રોજેક્ટ્સ બનાવ્યા છે, એ લોકો સારી ઇન્ફોર્મેશન આપી રહ્યા છે. તો એક વિદ્યાર્થીઓ માટે કે જે નવી ટેકનોલોજી છે એને જાણવા માટેની એક સારામાં સારો એક કાર્યક્રમ પારુલ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવી રહ્યો છે અને એ બહુ ઘણી સારી બાબત છે કે જેથી વિદ્યાર્થીઓને થિયરીની સાથે સાથે પ્રેક્ટિકલ એક્સપોઝર મળી રહ્યું છે. તો હું પારુલ યુનિવર્સિટીનું જે મેનેજમેન્ટ છે એને બધાને thank you પણ કે આભાર માનું છું કે એ લોકો આ પ્રકારનું એક આયોજન કર્યું છે.
नमस्ते, मेरा नाम रसना पटेल है और मैं एक कोऑर्डिनेटर हूँ टेक्निकल इवेंट सेल पारुल यूनिवर्सिटी में। आज हमारे यहाँ टेक एक्सपो है 2025। सो यहाँ पे बहुत सारे स्टूडेंट्स हैं जो कि बहुत इनोवेटिव प्रोजेक्ट्स लाए हैं एंड सभी स्टूडेंट के बहुत ही अच्छे आइडियाज़ हैं जो मुझे आज गाइड करने का, उन्हें विज़िट करने का और उनसे भी बहुत सारी नई टेक्नोलॉजीज़ जानने का मौका मिला है। सो मैं thank you करना चाहूँगी टेक्निकल इवेंट सेल और पारुल यूनिवर्सिटी को, जो मुझे एज अ कोऑर्डिनेटर यहाँ पे वर्क करने का मौका मिला। Thank you so much.
મારું નામ ગોહિલ જીનલ ચંદ્રસિંહ છે. અમે તરસાલી ઉમા વિદ્યાલય વડોદરાથી અહીંયા પારુલ યુનિવર્સિટીમાં એક્ઝિબિશન માટે આવેલા છે. અહીંયા અમે જ્યારે પારુલ યુનિવર્સિટીમાં આવ્યા ત્યારે અમને ખૂબ જ સુંદર બધી વસ્તુઓ દેખવા મળી છે. અહીંયા ખૂબ જ સુંદર આયોજન છે. અહીંયા રોબોટિક્સ આઈક્યુ વિશે અમને જાણકારી આપવામાં આવી રહી છે અને આ જગ્યા ખૂબ જ સ્વચ્છતાવાળી છે.
नमस्ते, मेरा नाम रसना पटेल है और मैं एक कोऑर्डिनेटर हूँ टेक्निकल इवेंट सेल पारुल यूनिवर्सिटी में। आज हमारे यहाँ टेक एक्सपो है 2025। सो यहाँ पे बहुत सारे स्टूडेंट्स हैं जो कि बहुत इनोवेटिव प्रोजेक्ट्स लाए हैं एंड सभी स्टूडेंट के बहुत ही अच्छे आइडियाज़ हैं जो मुझे आज गाइड करने का, उन्हें विज़िट करने का और उनसे भी बहुत सारी नई टेक्नोलॉजीज़ जानने का मौका मिला है। सो मैं thank you करना चाहूँगी टेक्निकल इवेंट सेल और पारुल यूनिवर्सिटी को, जो मुझे एज अ कोऑर्डिनेटर यहाँ पे वर्क करने का मौका मिला। Thank you so much.
મારું નામ ગોહિલ જીનલ ચંદ્રસિંહ છે. અમે તરસાલી ઉમા વિદ્યાલય વડોદરાથી અહીંયા પારુલ યુનિવર્સિટીમાં એક્ઝિબિશન માટે આવેલા છે. અહીંયા અમે જ્યારે પારુલ યુનિવર્સિટીમાં આવ્યા ત્યારે અમને ખૂબ જ સુંદર બધી વસ્તુઓ દેખવા મળી છે. અહીંયા ખૂબ જ સુંદર આયોજન છે. અહીંયા રોબોટિક્સ આઈક્યુ વિશે અમને જાણકારી આપવામાં આવી રહી છે અને આ જગ્યા ખૂબ જ સ્વચ્છતાવાળી છે.